ઓલો ભાઈ એના બાપાના ખબર કાઢવા જતો હતો હોસ્પિટલે, તો એનો ટપુડિયો હારે થયો, પપ્પા પપ્પા મારે પણ દાદાને જોવા છે. કે લઈ જાઓ, બાળકને લઈ જવાની મનાઈ હતી, પણ કે લઈ જાઓ, દીકરાનો પ્રેમ. તે કાસમાં લે મૂસો કરીને દેખાડ્યો. તે દાદા વેન્ટિલેટર ઉપર હતા, બધે ભૂંગળા ને વાયર ને લગાડેલું, દાદા લેર કરતા હતા. ઘરે આવીને દાદીમાએ પૂછ્યું, બટા તાર દાદા શું કરતા હતા? ચાર્જિંગમાં મૂક્યો હોય એવું લાગ્યું. એને એમ કે દાદાની બેટરી વહી ગઈ, દાદાને ચાર્જિંગમાં મૂક્યો. બોલો, એવી પરિસ્થિતિ આવે ત્યારે દ્વારકાધીશ સામે આપણે કેટલા સમખાધા છે, તમે કલ્પના યાદ કરો. હે દ્વારકાધીશ, અમે કચરો નહીં નાખીએ. આપણે બે મહિના ઘરે રહ્યા સાહેબ, આકાશ ચોખ્ખું થઈ ગયું હતું, પૃથ્વી ચોખ્ખી થઈ ગઈ હતી. એના ઉપર ખબર પડી આપણે કેટલી ગોબરાયું કરીએ છીએ. આ બાબત હું અમેરિકાના વખાણ કરીશ. એ લોકો કોઈ દિવસ જાગતા વેત કરાગ્રે વસ્તે લક્ષ્મી નથી બોલતા, પણ એ આ છે ખરાબ કામ નથી કરતા. એ લોકો જાગીને પરવસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર ક્ષમસ્વમે, એ કોઈ દી માં પૃથ્વીને પગે નથી લાગતા, પણ એ માવો ખાઈને કોઈ દી પૃથ્વીમાં થૂકતા નથી. એમાં ગુણ છે એ કહીશું. એ નાતી વખતે ગંગા, જમના, સરસ્વતી, નર્મદા, સિંધુ, કાવેરી તમામ નદીઓ મારા નાવાના જળમાં આવશો એ કહેતા નથી, પણ એ જળને ખરાબ કરતા નથી. એની નદીઓ, એ નદીઓમાં વહેતા નીરમાં એ કોઈ દિવસ કહેવાય ગયો કાગળનો ટુકડો ફેંકતા નથી. અને અહમ વૈશ્વા નરોભૂત્વા પ્રાણીના દેહમાં સ્મિતમ પ્રાણ, એ જમતી પેલા એ શ્લોક નથી ભરતા. યજ્ઞ શિષ્ટાસીના સંતો મુરસંત સર્વ એ નથી બોલતા, પણ કહેવા ગયો એ જેમનું ખાય છે એ થાળીમાં કોઈ દી થૂકતા નથી. એટલે એ છસો વર્ષમાં વિશ્વ સત્તા લઈ શકે. આપણે જાગીએ કરાગ્રે વાચે લક્ષ્મી કરમૂલે સરસ્વતી, જાગીને છોકરાને મૂકી હેઠું બે ની લાતે તું કે છો કે આમાં લક્ષ્મી વસે છે, ગોવિંદ વસે વસે છે, એનાથી તું નો કાટલા પકડી કોકના. કહેવાનો મારો અર્થ, આ બધું હવે આપણે કરવું પડશે. હું કાલ જ માધવપુરના મેળામાં હું બોલ્યો છું કે આ તમે જ્યાં જામનગર પટો, દ્વારકાધીશની આજુબાજુ જેટલા છો છેક સોમનાથ સુધી, એમાં આપણું મવાઈ આવી જાય, અમે આવી જાય ભેગા. આપણી પાસે માસ્તર સાહેબ જેવી તેવી જવાબદારી નથી. આ બેઠેલા મારા યુવાન ભાઈઓને તમારા દીકરા તરીકે કહું છું, પરદેશનો માણસ એરપોર્ટમાંથી ઉતરે છે ને જામનગર અને દ્વારકા આવવા આવે છે ને, એ પરદેશમાંથી સીધો આવે છે. એને ખબર નથી કે આ ભારતનું ગુજરાત કહેવાય અથવા તો આ આ બરડો કહેવાય, આ હાલાર કહેવાય, આ ઓખો કહેવાય, આ ઘેડ કહેવાય, એને ખબર નથી. એ ડાયરેક્ટ તમને ભારતના નાગરિક તરીકે જોવે છે અને તમારું જે વર્તન હશે ને એ વિશ્વમાં જઈને એના દેશમાં જેની વાત કરવાનો છે. એટલે મોટામાં મોટી જવાબદારી આપણી આવે છે.
આપણે દ્વારકાધીશની નજીક છે ને ભાઈ, કોણ છે આથી માણસો દુનિયા જેને પગે લાગવા માટે સવારના ચાર વાગ્યાના લાઈનમાં ઊભા હોય, એને બદલે તમે અમે તો તમારા દર્શન કરીએ ને, મારા અમે ધન્ય અનુભવ છે. શું કામ? તમે બે ત્રણ દિવસે તો દ્વારકાધીશના ધરાર એમ કહેવાય કે એની ધજાના તો દર્શન ફરજિયાત કરતા હશો, તો તમે કેટલા ભાગશાળી છો. નગર એક બેન મંદિરે ગયા, ધડદીન બેલ વગેરે, હે ભગવાન હાથે હાથ ભવ મને આ પતિ આપજો. તો પતિ વાહે જ ઊભો થો, જો જો ભગવાન આ ભવ પાછો હાથમાં જ હોવો જોવે. એટલે કેવું કંટાળી ગયું છે બોલો. પણ વાત એ કરતો હતો ભગવાન કૃષ્ણને ભગવાન શું કામ કહે છે? એને કંસ માર્યો એટલે ના, ભગવાન રામે રાવણને મારી નાખ્યા એટલે ભગવાન કે નહીં. એ ભગવાન ક્યારે કહેવાય કે જેને જતું કરતા આવડે છે. હાથમાં સુદર્શન ચક્ર ધારણ કરવાની જેનામાં તાકાત હોય, બ્રહ્માંડનો ગોળો તોડી નાખવાની તાકાત હોય, અને છતાં શિશુપાલની હો હો ગાળ્યો સહન કરવાની તાકાત ધરાવે ને એ કૃષ્ણ બની શકે, એમણામ ન બની શકાય સાહેબ. કોથળી પીધી નથી રોડે ની કે વી આવે એટલે હોય એટલે રહેવા દે. ભગવાન રામ શું કામ? મારે એક બે પ્રસંગ, એક બે વાતો કરવી છે તમારે, કારણ કે માઇન્ડ હાથમાં આવ્યા છો આજ. હે કેટલી સંખ્યા, બોળી સંખ્યા સાહેબ, જે રોડેલી નીકળી ત્યાં ટ્રાફિક. સાહેબ પૂછો તો કરો સાહેબને કેટલું માણસો, અને દિવસે એટલું હામું એટલું મળતું હતું અને હજી એટલું હાલ્યું જ આવે. એટલે એકવાર આ ગોજિયા પરિવારને તાળીઓથી વધાવો સાહેબ. આ જે કામ કર્યું છે, બસ આવો મેળો કરો, અરે જમો, અરે ઉત્સવ કરો, બસ તૂટી જાઓ બીજાને ભેગા કરવા હાટુ, મોજ કરી લ્યો. અને હવે સાહેબને બેઠા વાત કરતા હતા, મેં કીધું આ દસ પંદર વર્ષમાં સાહેબ ધાર્મિકતા બહુ વધી છે બાપુ. હું તો આ વિદ્યાપીઠના તમામ આચાર્યોને કહું છું કે તમારા ભૂદેવના દીકરાને ભણાવી ભણાવી થાકી જાઓ, અમે એટલા યજ્ઞો ચાલુ કરાવીશું કે અમારો ભૂદેવ એક નવીરો ન રહેવો જોઈએ છે. મને બહુ ગમે છે. અને અમે આવા નાના નાના ભૂદેવ, દાદા ઊભા થાવ તો દાદા આમ રૂડો કેવા લાગે છે શાસ્ત્રી દાદા, આમ પાછો આમ ફરો, ઓલી કર ફરો, એ તાળીઓથી વધાવો આ હાવ નવા નકોર ભૂદેવ. કશ્યપ, કશ્યપ દાદાના ચરણોમાં પ્રણામ. એટલે પગે લાગ્યો, મેં કીધું હાથ તો મૂકો યાર માથા ઉપર. દાદા એક મિનિટ આવો ને કશ્યપ દાદા, પછી મારે તમને દાંત કઢાવીને ગોટા વળવી દેવા છે, પણ દાદા આવો આ બાજુ. હા, અરે એક ગોર દાદા તમને કહું ફેરા ફરવતા હતા. હા, આપણે ગામડાના દાદા ભલે દાદા, આપણે તેથી અમારે સંસ્કૃત વિદ્યાપીઠમાં અમારા ભૂદેવો ભીણ્યા નથી, પણ દ્વારકાધીશનું વચન છે કે મારા દેશનો ભૂદેવ જેને ડાબે ખંભે જનોય હોય એના મોઢામાં જે નીકળે વેદ જ નીકળતો હોય છે. એટલે અમારો વરરાજો ફેરા ફરતો હતો અને ગોર બાપા ઉભેલા કંકાવટીને ચોખા લે, ઓમ શુભ લગ્ન મંડપ જય. વરરાજાના પગમાં લિંગ બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતર પાળને અડાડો. અણવર કે આલ્યો ગોર દાદા સો રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો. ભલે આમ તો કે હું ને મુળુભાઈ બે હાઠુભાઈ છે, અમે બે એક જ શોરૂમમાં છે. દાદા મને પછી કહેશો, મને ખબર નથી એટલે કહું, આ આ ખેતરપાળને અંગૂઠો હું કામ અડાડીએ હજી મને ખબર નથી. જેને પૂછીએ કે હું કામ અડાડતા, કે બાપા અડાડ્યા, અમે અડાડીએ. લે, આ બેનો ઉકરડી ઉઠાડવા જાય, ઉકરડી છે કોની છોડી? હે, કાંઈક તો છે, છે મને ખબર છે, હું કહું નહીં. અમુક વસ્તુ એટલે સારી વસ્તુ છે, બહુ સરસ વસ્તુ છે. એ કોક દી મને એકલા મળજો, ખરેખર કે બહુ સરસ. પણ અહીંયા ગોર દાદા ઉભેલા હાથમાં કંકાવટીને ચોખા લઈને, ઓમ શુભ લગ્ન મંડપ જ જાય. તમારા લગ્નમાં મારો ડાયરો રાખજો. એ તો મેં હમણાં ગોર દાદા હતા ને, મેં કીધું કે દાદા લગ્ન કરવા ને, કે નહીં હમણાં લગ્ન નહીં કરવા. મેં કીધું મૂછનો દોરો ફૂટે પછી પૂછાય. સમય એને ખબર હોય ને, અત્યારે એને ભણવાની ખબર હોય. એટલે મારે એની પાસે એક શ્લોક બોલાવો. એટલે લગ્ન કરો તો ડાયરો મારો રાખજો. એટલે અહીંયા ગોર દાદા ટૂંકમાં એક વાત ઉપાડી એટલે વાત કીધું. ગોર દાદા હાથમાં કંકાવટીને ઉભેલા, વરરાજાના પગમાલી બૂટ મોજા કાઢી નહીં, વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતર પાળને અડાડો. ગોર દાદાને કીધું ગાલ્યો દાદા બીજા બસો. હે ભાઈ રૂપિયાથી નો હાલે, વિધિ વિધિ વિધિમાં ફેરફાર નહીં. વરરાજાનો અંગૂઠો અડાડો પડે બાપા, તો તો તારું નો કહો અણવર, અણવર તારો પણ પગનો અંગૂઠો ન ચાલે, તારા બાપુજીનો પણ ન ચાલે, વરરાજાનો જ અંગૂઠો ચલાવવો પડે. કે ગોરદાદા આલ્યો બીજા બસો પડી મુદો રહેવા ગયો. ગોરદાદા કે પણ છે હું તક બીજું કાંઈ નથી દાદા, અમે હજી સુધી વેવાઈને નથી ખબર પડવા દીધી ને તમે ખેતરપાળને હું કામ ખબર પાડવા માંગો છો? ગોરદાદા તોય ન સમજાવ, નહીં ભાઈ ચોખવટ કરો. ચોખવટ એટલે અંગૂઠો જ નથી, આ પગ બૂટ મોજામાં છે ત્યાં સુધી જ રૂડો છે બાપા.
એની ઉપર બહુ મોટી કથા છે. અંગૂઠો હુકામ આપણે કાઢવો પડે છે, એ બહુ મોટી વાત છે. એમાં અત્યારે નથી જવું, કારણ કે એ પાંચ કલાક થાય. એના માટે આપણે એક દી કથા રાખવી પડે. ખેતરપાળને અંગૂઠો છુકામ અડાડીએ છીએ, એની ભવ્ય કથાનું આયોજન વક્તા માયાભાઈ આહિર. આવું કઈ છે નહીં હો, આ તો કહું તમને ખાલી. પણ આ દેશનું ઘરેણું, આ દેશની ગરિમા, આ દેશનો શણગાર, આ દેશનો વેદ, આ દેશના ઉપનિષદ, આ દેશના શાસ્ત્રો, આ દેશની કથાઓ, આ દેશની વાર્તાઓ, આ દેશના દ્રષ્ટાંતો અને કહેવા ગયો આ દેશના દાંપત્ય જીવનો, એ આ દેશનો શણગાર છે સાહેબ. આ દેશનો શણગાર શું? આ દેશના દાંપત્ય જીવન. અને એવા ભૂદેવ અહીંયા બેઠા છે બાળેટા, એને વિનંતી કરું કે એક એક એવો શ્લોક આ તમે યજ્ઞમાં તો મોજ કરાવો છો, પણ એકવાર આ દાદા બોલે ત્યાં સુધી બધાએ ટટ્ટાર બેસી આંખો બંધ કરી દ્વારકાધીશની મૂર્તિને નજર સામે કેન્દ્રિત કરવાની છે. એક મિનિટ આવું કરવાનું છે સાહેબ. બધાને મારા કરબદ્ધ પ્રાર્થના, એક સાથે એટલી વ્યક્તિ ધ્યાનમાં બેસી જાય, દ્વારકાધીશને ક્ષિતમાં લઈ લે સાહેબ, કેવડી મોટી વસ્તુ બને કલ્પના તો કરો. કેટલા બેઠા એ અમારા માટે મહત્વ નથી, કોણ બેઠું એ અમારા માટે મહત્વ હોય છે. એટલે હવે રામજીભાઈ આ બધો ખરો ડાયરો બેઠો છે અને એમાં પાંચ ગોરિયા ભાઈઓ બેઠા હોય એટલે આપણને વધારે આનંદ આવે. હા, એટલે આ બધા વૈયા બેહી શકો એમ છો હવે. હા, ઓલું હું હોય અત્યારે એક વાગ્યા પછી તો ઊભું તપે બંધ થઈ જાય, એટલે બેસું બેસી શકશો, ઊભા રહ્યો તોય વાંધો નહીં. પણ અહીંયા જગ્યા થઈ ગઈ છે ઘણી. ગુલ રહે ગુલશન રહે ગુલ કે પત્તે ચલે ગયે, અબ અચ્છે અચ્છે બેઠે રહે મિસકો લીએ ચલે ગયે. હવે આવું કહેવાય યાર. મારો દીકરો વયો ગયો, શું થયું? હા બેઠો બેઠો છે. હા, બાપ દીકરો બે આવ્યા હાથ. એટલે તમે શું સમજો, જે અમારું નાનું ટપુરિયું તો આવ્યું નહીં, એને વળી પાછું અત્યારે પરસાર હાલે ને તો એ ધંધે સડેલો છે. એક નોખો છે, એટલે નોખો એટલે આમ કઈ મારથી નહીં, એને ઊભા ઊભા બોલવાનું ચાલુ કર્યું છે. એને જે સારું લાગે યાર. હા, તમારે કોઈ દેવી કલ્પના નહીં કરવાની. સાહેબ પૂછતા હતા મને કે તમારા છોકરાએ ગાવાનું ચાલુ કર્યું? ના ના, બોલવાનું. એટલે એ કાંઈ બધું એવું કાંઈ ન હોય, ડૉક્ટરના છોકરા ડૉક્ટર જ થાય ભાઈ. હવ ને સારું લાગે એવું હવ. તમે યાર સરસ કાનગોપીમાં છો, હે? એકવાર ઊભા થાવ ને તાળીઓથી વધારવાનું છે. એનું શરીર ફોરું કેટલું છે? કેટલા વર્ષ થયા?
એને બીજી વાર તાળીથી વધાવો. આ પહેલી વાર એવી વ્યક્તિ નીકળી ઉંમરની ખબર નથી. અને હકીકત કહું સાહેબ, તમારી મોજમાં ઉંમર હોતી જ નથી. જો ઉંમર આરે લેના દેના હોત, કેમ ગયા ઓલા બાપા શીડાભાઈ, એ શીડાભાઈ, આ વધાવવાનું તાળીઓથી વધાવો. આ બાપાની મોજ નહીં, આ અઢાર વર્ષના છોકરાઓને ઝાખા પડે ઈ છે સાહેબ. અને ધન્યવાદ છે. આ બધા નાના હતા ને ત્યાં બોર્નવિટા વાળા નતા. હે, માવું દૂધ પાતી હતી ને તાહળિયું ભરીને ત્યાં ફીણની મૂછું થઈ જતી હતી. અત્યારે ફીણવાળા દૂધ ક્યાં મરી ગયા એ જ ખબર નથી. ડેરીમાં ફેટ ઓછા આવે એટલે છોકરા તળિયાનો માલ જ ભાળે છે ડોહા. ઓલા તો તાહળી મોઢે માંડતા હતા, મૂછુની ઓલા ફીણની મૂછું થઈ જતી. હા, એ અગિયાર મહિનાનું થાય ને તો એ છોકરું દોડવા મળતું. અત્યારે હુકાઈ ગયેલા કાંક્ષી જેવા બટકા આપે, અઢાર અઢાર મહિનાના થાય તે માલ્યું જીકલ્યું જીગી જીગી જીગી. જો કે છોકરાઓને સારું છે અત્યારે. આ વડીલોને પૂછો હકીકત, પેલા તો નાના હતા, પીડ્યા હોય ક્યાંક રમવા ગયા હોય ઓળ કોળામણા, હવે તો એ રમચ્યું જ વહી ગઈ. એ રમવા ગયા હોય ક્યાંક પીડ્યા હોય, સોલાણા હોય તો સારું ન થાય ત્યાં સુધી બાપાને દેખાડાય નહીં, ત્રાહું ત્રાહું હાલવું પડે, નહીંતર ઈ ભાળ ગયા ઈ બે નાખે ક્યાં ગયું તું રખડવા. એને બદલે અત્યારે છોકરું પડી જાય તો આખું ઘર માલું ચીકુલું પડી ગયું. એ ચીકુલું કાંઈ નહીં કરીએ કે સાહેબ. પણ ભગવાન કૃષ્ણ આપણને કહે છે કે જીવન, ભગવાન કૃષ્ણ અગિયાર વર્ષને બાવન દિવસ ગોકુળમાં રહ્યા, એની બાળલીલાના વર્ણન જુઓ સાહેબ. કૃષ્ણ એ શીખવે છે કે બાળપણ કેવું હોવું જોઈએ, પોરખીલું, ગોવર્ધન ઊંચો કરવાની તાકાત હોવી જોઈએ. એનો અર્થ સંગઠન બળ. આપણે આખી નાયત જે આખો સમાજ છે, હમણાં વડીલ બોલ્યા કે આપણી જેવું ગોત્ર સારી વાત છે, પણ આપણે કડેલી નબળા. આપણે બે હોય એટલે પછી ઘડીક ટેકો જોવે. કડીની નબળાઈ કે નહીં બાપા? થોડી પૂછું હું કામ કીધું નહીં ખબર છે? ગોકુળથી આપણે જે ગોવર્ધન ઊંચો કર્યો ને જીતુભાઈ, ગોવર્ધન ઊંચો કર્યો ને એટલે આ મૂળ તો આપણે ના જ બધા ભગવાન કૃષ્ણએ કીધું કે બધા લાકડીઓ રાખો, એ લાકડીઓના ટેકા રાખ્યા ને ભગવાન ટસલી આંગળી એક જ હાથ હો, એક હાથે તો મોરલી વગા વાહળી વગાડતો ભગવાન. એટલે તરત નાયતને તરત ઓલું થાય, એ કે કઈ ટસલી આંગળીએ થોડો ગોવર્ધન રે, એ તો આપણે લાકડીઓ રાખી એકીએ. ભગવાન કે એમ તો મારા નાથે થોડીક ઢીલ દીધી હો, એ ગોવર્ધનની ઢીલ. ત્યાં ડોહા કીડે કડાક આવ્યા, લેજે વરદાન તારું ડોહું કર્યા. એ તેદુનો જે ખટકો રહી ગયો. મૂળ વાત એટલી કહું સાહેબ, જીવતા હોય ત્યારે હવને જાણી લેજો, વેળું ન પડી જાય. ભગવાન કૃષ્ણને ગોકુળમાં હતા ત્યારે બધાએ ભગવાન નથી સ્વીકાર્યા. કોકને વહેમ પડ્યો કે આવો થોડો ભગવાન, અરે બ્રહ્માને વહેમ પડ્યો, ખુદ બ્રહ્માને, કે જે વિષ્ણુ કૃષ્ણ બનીને ગયા છે અને આવી લીલા, ગેડી દડે રમે, માખણ ચોરે, ગોપીઓના વસ્ત્ર શીર ચોરે, એના માટલા ફોડે, ગાયો ચારે, આવો બ્રહ્મ ગોવાળોનું એઠું ખાય, એના ભાતા ખાય. અને બ્રહ્માજીને વહેમ પડ્યો સાહેબ, ભાગવતનો પ્રસિદ્ધ પ્રસંગ, મારા ખીચાની વાત નથી. બ્રહ્માને વહેમ પડ્યો કે આવો ભગવાન હોય. બ્રહ્માજીને કૃષ્ણની પરીક્ષા કરી બ્રહ્માએ. ભગવાન કૃષ્ણ ગાયો ચારતા હતા, ગોવાળો બધા ક્રીડા કરતા હતા, અને ભગવાન કૃષ્ણ આંખો બંધ કરી અને વાહળીમાં તલીન થયા. એટલી ક્ષણમાં બ્રહ્માજીએ બધા ગોવાળોને એ બ્રહ્માની માયાથી બધાને બ્રહ્મલોકમાં લઈ લીધા, બધા ગોવાળો. કૃષ્ણ ભગવાનને હસવું આવ્યું, કરે બ્રહ્મા દાદા તમને વહેમ પડ્યો? એટલે ભગવાન કૃષ્ણએ શું કર્યું? એવા ને એવા ગોવાળિયા બીજા બનાવી નાખ્યા, એના ઈ જ. અને બ્રહ્માનું રૂપ લઈ અને બ્રહ્મલોકમાં પહોંચી ગયા. ત્યાં જે અને જે એના જે દ્વારપાળો હતા, ચોકીદારો, એને કીધું, પોતે બ્રહ્માનું રૂપ લઈને ગયા અને એને કીધું કે હું અંદર જાઉં છું, એક મારી જેવું રૂપ ધારણ કરીને એક ફરે છે, મહેરબાની કરીને અંદર આવવા દેતા નહીં. એમ કહીને કૃષ્ણ ન્યાલી થઈને પછી પાછા સીધા ગોકુળ આવ્યા. દ્વારપાળાને છું કે આપણા ભગવાન બ્રહ્મા તો અંદર ગયા બ્રહ્મલોકમાં, અહીંયા એની જેવા જ ગોવાળિયા, માયા આયર જેવો જ બીજો માયો, બીજો બિરજુ. બ્રહ્માએ જ આમ નજર કરી વ્રજમાં, તો બ્રહ્માજીને આશ્ચર્ય થઈ ગયું કે હાલે લે આ તો. અને જેવા એ પોતે બ્રહ્મલોકમાં જ્યાં અંદર પ્રવેશ કરવા ગયા હતા, દ્વારપાળો એટલું કીધું, એ કઈ બાજુ? અરે કે હું બ્રહ્મ, અરે હવે અમારા ભગવાન તો આગળ અંદર ગયા અને અમને કહીને ગયા. અને સાહેબ બ્રહ્માજીને થયું કે હવે એ બ્રહ્મ સાચો છે.
અને ભગવાન કૃષ્ણને કહે છે, પછી તો એને આખી કથા છે, એમાં મારે આગળ નથી હોતું, પણ બ્રહ્માને ભ્રમ થઈ જાય એવો કૃષ્ણ ઈ પરમાત્મા, ઈ જો આપણે નિહળે રમીને મોટો થયો હોય, હે માડી તારા કેટલા એ જનામની રે આકમાણી રે નંદરાણી તારા. બોલે બાપુ માંગણા રે રે જી મારી તારા કેટલા એ જનામની રે આકમાણી રે નંદરાણી તારા માંગણા રે રે જી. જુગો રે જુગથી બેઠી એ ચોપડાને બાંધી રે, જુગો રે રે જુગથી બેઠી ચોપડાને બાંધી રે, મારી તારી પતિ ગઈ હેજ આજે બધી ઉઘરાણી રે નંદરાણી તારા માંગણા રે રે જી. મારી તારા કેટલા એ જ માની રે આકમાણી રે નંદરાણી તારા માંગણા રે રે જી. અરે રાણી તારા માંગણા રે. કવિ કાગ એમ કહે છે કે હે માં જશોદા, હે નંદરાણી, હે આયરાણી, તારા કેટલા જન્મની કમાણી છે. માડી ઈ તો બાપુ બધાયનો ઈ છે તારો બેઠો, આખા જગતનો બાપ તારી ઘરે દીકરો થઈને આવ્યો છે. જેની મોહજાળમાં એ આખી દુનિયા લોભાણી રે, એની દેહુ તારા દોરડીએ રે એ બંધાણી રે, એ નંદરાણી તારા માંગણા રે રે જી. એ માં, આખું જગત જેને મળવા માટે એના મોહમાં બંધાણું હોય એ નારાયણ તારી દોરડીએ બંધાઈ જાય, ખાંડણીએ બંધાઈ જાય, તારી થાંભલીએ બંધાઈ જાય. ખાસ એક આગ્રહ છે એટલે એક પ્રસંગ લઉં. બાબા બેસો, હવે બેસો બાબા, આ બેસો, લઈ લો એ પ્રસંગ સાહેબ, કારણ કે દરેક પ્રસંગો દરેક પ્રોગ્રામમાં ન આવતા હોય. સામે કોણ બેઠું છે, મેં પહેલા કીધું ને કાર્યક્રમ ચાલુ કર્યો ત્યારે કોણ બોલે છે એની કરતા કોણ સાંભળે છે. બોલનારમાં પણ એક એક એનો પ્રવેશ ન થાય ત્યાં સુધી તમે એ બોલી ન શકો. આ તમને ચોખ્ખું કહું છું. કોઈક આપણને ફરમાઈશ આપે અને કહે કે ભાઈ તમે આ ગાઈ નાખો, પણ એ જ્યારે અંદરથી, દાખલા તરીકે બિરજુભાઈએ પૂરું કર્યો રાઉન્ડ અને પછી જે પાછું લીધું એ કેવું હતું ખબર? એ અંદરથી પાછું આવ્યું, એને રોકી ન શકાય. તમે ઉપવાસ એકવીસ દિવસ રહી શકો, ભૂખ્યા રહી શકો, તમારી ઉલટીને ન રોકી શકો. એને રોકવા જાવ તો મૃત્યુ થાય. એમ અમુક વાત જે અંદરથી નીકળે, સમસ્ત ગોજિયા પરિવાર જ્યારે અવડું મોટું કાર્ય કરે છે, એટલે મેં કંઈક કહેવા જોગ નથી કીધું, કારણ કે એક જ્યાં સંબંધ હોય, નહીંતર બધે પ્રોગ્રામમાં કંઈ મારા દીકરાને બધા હારે ન આવતા હોય, કહેવાનો મતલબ, પણ અહીંયા એક ફરજ પડે. મારી કરતાં વધારે ભીખુભાઈ સાથે મારી ભરત હોય, અમારે રાજુ સરપંચ અમારો બોરડા, મારા કાકાનો દીકરો હોય. ટૂંકમાં જ્યાં પરિવાર જેવું લાગે જાવું પડે, ફરજ થાય. અને આપણા પરિવારમાં પણ હું કહું તમને કે એકલા બેઠા હોવ, પરિવાર હારે હોવ, તમારા નાના બાળકો સાથે આવી વાતો કરજો.
અમારા ભરતની દીકરી છે મંદાકિની, દાદો દીકરી બે બેઠા હોય એટલે એ સાહેબ એમ કે દાદા વાર્તા કયો ને. હું હકીકત કહું સાહેબ, વાર્તા કહેતા કહેતા હું છે જ ખોટું બોલું. પછી ભગવાન કૃષ્ણ કાળોંદરીમાં ગયા તો ત્યાં મગર હતો, ત્યાં તરત કે નહીં દાદા ત્યાં કાળી નાગ હતો. એટલે એનો અર્થ એ થાય કે નહીં, એ વાતને સાંભળી છે અને મગજમાં છે. તમારું બાળક ભણીને આવે તો ખાલી એ એને ટકા સાથે ન લેતા, કેટલો હોશિયાર છે એ ન લેતા. શિક્ષક શિક્ષણ આપશે, તમારો પરિવાર સંસ્કાર આપશે. તમે એને કેવા સંસ્કાર આપી શકો છો? ઘણી જગ્યાએ વૃદ્ધાશ્રમમાં પ્રોગ્રામ હોય ત્યારે એ માવતરો કગળતા હોય છે કે મારો દીકરો અવડી મોટી પોસ્ટ ઉપર છે, અમને અહીંયા મૂક્યા છે. ત્યારે હું એને એટલું જ કહું કે તમારા સંતાનની ભૂલ નથી, ભૂલ તમારી છે. તમે થોડાક વીઆઈપી થઈ ગયા છો, બે કામવાળા વધારે રાખ્યા હશે અને એને ઉચેરવામાં ને એને મોટા કરવામાં એને તમે તમારા સમાજમાં એન્ટ્રી પાડવા માટે કે અમારે એટલા એટલા, અમે તો છોકરાઓને ન તેડીએ, અમારે તો છોકરા રમાડવા વાળા બે છે. જેને તમે નહીં રમાડી શકો, જેને તમે વાલ નહીં આપી શકો, એ જિંદગીમાં તમને વાલ નહીં આપી શકે. તમે પછી બીજે ફરિયાદ ન કરતા. તમે એને કેમ વાલ આપો છો, તમે એને કેમ પ્રેમ કરો છો? પણ મને ગૌરવ એ છે સાહેબ કે આપણા અમુક વરણ અડધો રોટલો ખાઈને હુઈ ગયેલા છે હો, પણ માવતરને નથી છોડ્યા. એ મોટામાં મોટી વાત છે સાહેબ. આપણા પરિવારને નથી છોડ્યો આપણે. હે, કોરોનામાં ભલે ગમે એ બન્યું છે, પણ આમાં કયા કેવા પરિવાર છે કે માવતરોને રેઢા નથી મૂક્યા સાહેબ. ફોન આવતા હો કે ડોક્ટરને કયો અમને અંદર જવા દે અમારા બાપુજી પાસે. આપણે એમ કે ભાઈ ના પાડે છે તો રહેવા ગયો ને, શેપ લાગે આનો. ત્યારે માણસો એવું કહેતા કે મારે ભાઈ ફરક તો એ જ પડશે ને બાપને હારે વયા જાવું. પણ કાળ વયો જાય ને કેણી રહી જાય હો. ઘડીક અમારા બાપના પગ કચરવા જવું. સાહેબ, આવા પરિવારના વાળ વાંકા નથી થયા, એ વાતે ફાઇનલ છે. હે, ભગવાન કૃષ્ણને સાડા પાંચ હજાર વર્ષ થઈ ગયા, માં જશોદાને અને નંદને સાડા પાંચ હજાર વર્ષ થઈ ગયા મારી તમારી વચ્ચેથી. પણ અત્યારે પ્રસંગ લઈએ તો એમ લાગે ગઈકાલની ઘટના છે. અને આ પરગણું ભાગશાળી વારંવાર કહું છું તમને, કોઈ રૂડું નથી લગાડતો સાહેબ. પણ આવડો મોટો ગોકુળે પ્રેમ આપ્યો ને તો એ નારાયણ અહીંયા અગિયાર જ વર્ષ રહ્યા, મથુરામાં સોળ વર્ષ, બાકીના સો વર્ષ કાઢ્યા હોય ને તેણે આ ભૂમિમાં સો વર્ષ કાઢ્યા છે નારાયણ. આ ધરતી હારે એને કેટલો પ્રેમ હશે, આ વિસ્તાર એને કેવો ગમ્યો હશે.
અને આપણે એવા ભાગશાળી છીએ કે અગિયારે વર્ષે આપણી પાસે જ રહ્યો અને હો હો વર્ષે આપણી હારે રહ્યો છે સાહેબ. પણ એ રાત કેવી હશે? અગિયાર વર્ષ અને એકાવનમાં દિવસની રાત કેવી વ્રજ માટે બની હશે, તમે કલ્પના કરો સાહેબ. જીતુ દાદા.